અંકલેશ્વરમાં બંધ રાખવાના આહવાનને સમર્થન આપવા માટે એસસી એસટી ઓબીસી સમુદાયના લોકો મોટી સંખ્યામાં પ્રદર્શન માટે ઉપસ્થિત રહ્યા હતા સમાજના સભ્યોએ સંગઠિત રીતે અંકલેશ્વર બંધ રાખવા માટે પોતાનો ટેકો આપી પ્રદર્શનમાં ભાગ લીધો હતો અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે જે અંતર્ગત અંકલેશ્વરમાં વિરોધ પ્રદર્શન યોજાયું હતું એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે આજે ચૌદ કલાકના ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે નેશનલ કો નેશનલ કોન્ફેડરેશન ઓફ દલિત એન્ડ ટ્રાઇબલ ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાં વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું સંગઠનોના આગેવાનો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા ત્યારબાદ આગેવાનો અને કાર્યકરો અંકલેશ્વરના સ્ટેશન રોડ પર દુકાન બંધ કરાવવા નીકળ્યા હતા આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો હતો જોકે એક સમયે બંધ કરાવવા નીકળેલ યુવાનો અને પોલીસ વચ્ચે રકજકના દ્રશ્ય પણ સર્જાયા હતા સંગઠનોના આક્ષેપ અનુસાર ભારત દેશમાં વસતા બહુજન

સમાજ અને બહુજન સમાજ વિરોધેશ્વરના વિસ્તારમાં જે વેપાર ધંધાઓ કરે છે એ લોકોને અમે સ્વેચ્છાએ બંધ રાખવા માટે અપીલ કરીએ છીએ અને અમારા આ વિરોધમાં એનો મને સાથ અને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ અનામત અંદર ક્રિમી લેયર લાગુ પડવાની વાત જાહેર કરવામાં આવી છે અને એસસી એસટી ઓબીસી જે તમામ સમાજ છે જેને રિઝર્વેશન આપવામાં આવે છે એ તમામને વર્ગીકૃત કરવાની જે વાત કરવામાં આવી છે એનો સમગ્ર ઓબીસી એસસી એસટી સમાજ સમજ સમગ્ર બહુજન સમાજ એનો પ્રખર વિરોધ કરે છે અમે કોઈ ભાગલામાં માનતા નથી અને અમારે કોઈ ભાગલો પાડવો નથી તેમ છતાં જે આ નીતિ સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટ અખત્યાર કરી રહી છે એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને અમારા વિરોધના પ્રતિક રૂપે આજે અમે એક ભારત બંધનું એલાન આપેલું છે અને એ ભારત બંધના એલાનમાં અંકલેશ્વર નગર અને એના વેપારીઓ અમને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ ભીમ day button.